ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારી દ્વારા બધા પાર્ટીના આગેવાનો ખૂબ જ ગંભીર હતા પણ ચૂંટણી પંચ જરાય આમાં ગંભીરતા લીધું નથી અમે કીધું કે જે બારના વોટરો છે જેમને ગુજરાતમાં બી વોટ નાખે છે અને એમપી ના હોય યુપી ના હોય કે બિહાર ના હોય ત્યાં પણ મતદાન કરે છે ત્યારે એને કઈ રીતના સ્કૂટી કરીશું કઈ રીતના ઓળખાશે અમારા એજન્ટો એટલા ગુજરાતમાં સક્ષમ નથી કે તમામ જગ્યાએ મહિનામાં કામગીરી પૂરી થઈ જાય બીજું કે અમારા વિસ્તારના લોકો તો ઘણા સૌરાષ્ટ્રમાં મજૂરી ગયા છે એમને એક મહિનામાં મજૂરી છોડીને ગામે આવીને શું કરશે ત્યારે અમે ચૂંટણી અધિકારીને કીધું કે જેના ઘરે તાળું હશે એ લોકો બાર મજૂરીએ ગયા છે તો એમને કઈ રીતના આપણે સર્વે કરીને નવા ફોર્મ ભરીશું એમની પાસે બસ બીએલઓ કરશે બીએલઓ કરશે એના સિવાય બીજા કોઈ જવાબ નથી બીજું કે જે વ્યક્તિ ઓગણીસો સિત્યાસી પછી જેને જન્મ લીધો છે એનું બે હજાર બે ની યાદીમાં નામ નથી તો એનું કમ્પેરિઝન આપણે કઈ રીતના કરીશું તો એમણે કીધું કે દાદા દાદી માતા પિતાના સંબંધીઓના આદેશથી લાવી છે એમની પાસે કોઈ જવાબ નથી કોઈ તંત્ર નથી કોઈ ટેકનિકલ નથી બોગસ વોટિંગને કઈ રીતના પકડવા એની પાસે સિસ્ટમ નથી ત્યારે આ ખૂબ જ ખર્ચાળ પ્રજાના પૈસે પ્રજાના ટેક્સના પૈસે આ પ્રોગ્રામ લાવવામાં આવ્યો છે એમાં શિક્ષકો તલાટીઓ સેવકો તમામ અધિકારીઓ પણ હેરાન થશે અમારા એજન્ટો સિવાય બીએલો તમામ લોકો હેરાન થવાના છે ત્યારે જે રૂટિંગ પ્રક્રિયા ચાલે છે જે મરે છે એનું નામ તો નીકળે જ છે ને જે લગ્ન કરીને આવે છે એનું નામ નોંધાય છે તો રૂટિંગ પ્રક્રિયા ચાલવી જોઈએ અને જે યાદી ફ્રીઝ કરી છે એ ડેટા ડ્રાફ્ટ અપલોડ કરવા જોઈએ અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ લેટ ના જવી જોઈએ સ્થાનિક સ્વરાજની ચૂંટણી એની મુદત પૂરી થાય એટલે થઈ જવી જોઈએ અને આ જ યાદીમાં થઈ જવી જોઈએ એને એસઆઈઆરની નવી યાદીમાં લાવીશું

અમે જયારે ચૂંટણીઓ લડીએ છીએ ગઈ વખતે અમે અંકલેશ્વરમાં ડુપ્લિકેટ મતદાતાઓની એમને ફરિયાદો આપી છે પુરાવા સાથે કેમ કાર્યવાહી નથી કરી આવનારા ભવિષ્યમાં ડુપ્લિકેટ મતદાતો પકડાશે એની એમની પાસે શું ટેકનોલોજી છે બતાવે અમને કઈ રીતના એ લોકો બાયોમેટ્રિક કરશે કે કઈ રીતના આધાર લિંક કરવાના છે એની એનો એમના પાસે કોઈ જવાબ નથી એટલે આ માત્ર ને માત્ર એક પોગ્રામ બનાવીને પોગ્રામમાં ખર્ચો કરીને એક તાઇફાનું આખું અને લોકોને હેરાન કરવાનું આ છે જે પ્રકારે આધાર અપડેટ થયા કેવાયસી કરાવવા માટે લોકો ત્રણ ત્રણ મહિના લાઈનો પર રહ્યા અને એક પ્રકારનો આ બીજો પ્રોગ્રામ છે અને આમાં ગુજરાતની પાંચ કરોડ આઠ લાખ ઓગણચાલીસ હજાર જનતા છે એમાં ખાસ કરીને જે બોર્ડર વિસ્તારો છે બોર્ડર વિલેજો જ્યાં જે દીકરીઓ બીજા રાજ્યોમાંથી અહીંયા લાવવામાં આવી છે અહીંની દીકરીઓને ત્યાં આપવામાં આવી છે એમની પાસે તો કોઈ પુરાવા નથી કે ત્યાંની યાદીને મેચ કરીને બી ઓ મેચ કરીને ત્યાંનું નામ કમી કરે અહીંયા નામ ઉમેરે એવું કોઈ સિસ્ટમ આપણી પાસે નથી આ માત્રને માત્ર બિહારના એસઆઈઆર અમે કર્યું છે એના પર અમે અહીંયા કરીશું એવી વાતો ચૂંટણી પંચે આજે કરી છે જે ખૂબ જ અમારા માટે તો ચિંતાનો વિષય હતો પણ એમને એમાં કોઈ પણ ગંભીરતા નથી લાગે છે નમસ્કાર નમસ્કાર આજે ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ નો દિવસ અત્યારે હું અને અમારા નેતા મનની ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા ગુજરાતના ચૂંટણી કમિશનની ઓફિસ પર છીએ આજે ગુજરાતના ચૂંટણી કમિશનર દ્વારા એક બહુ જ મહત્વની મીટિંગ બોલાવવામાં આવી હતી અને આ મિટિંગમાં આમ આદમી પાર્ટીના પ્રતિનિધિ તરીકે હું અને ચૈતરભાઈ ઉપસ્થિત હતા ગુજરાતની અંદર એસ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રોલ બનાવવા માટે જઈ રહ્યા છે રિવિઝન કરવા માટે અને એટલા માટે આજે આ ગુજરાતની મતદાર યાદી સુધારણાના કાર્યક્રમની અંદર સૂચન અમે છે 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 સરકારનું એવું એવું કહેવું કહેવું કે ગુજરાતની આખી મતદાર યાદી જે છે એની અંદર સુધારો કરવામાં આવશે ફેરફાર કરવામાં આવશે એક એક વ્યક્તિનું ફોર્મ ભરવામાં આવશે નવેસરથી અને નવેસરથી એક એક વ્યક્તિનું મતદાર યાદીમાં નામ લખવામાં આવશે આવું કરવા પાછળનું કારણ એમણે એમ બતાવ્યું છે કે સ્થળાંતર થઈ ગયેલા મતદારો મૃત્યુ પામેલા મતદારો ડુપ્લિકેટ મતદારો એક જ વ્યક્તિનું બે વખત નામ હોય એવા મતદારો કે બિહારમાં હમણાં જ એસઆઈઆરની પ્રક્રિયા કરવામાં આવી અને ખૂબ ઉબાળો થયો તો આમ આદમી પાર્ટીએ પૂરી રીતે તૈયારી કરી અને આજની મિટિંગમાં મહત્વની બે ચાર બાબતોનો પ્રશ્ન ઉઠાવ્યો છે જેમાં અમારા નેતા ચૈતરભાઈએ એક મહત્વની વાત રજૂ કરી કે ચૈત્રભાઈ અને ગામડાના વિસ્તારોની અંદર અનેક લોકો શહેરોમાં માઇગ્રેટ થઈને રહે છે એમનું ગામડાની મતદાર યાદીમાં પણ નામ છે શહેરોની મતદાર યાદીમાં પણ નામ છે તો આ એસઆઈઆર કર્યા પછી બેમાંથી એક જ જગ્યાએ નામ રાખવા માટે શું વ્યવસ્થા છે તો ચટણીપંજ પાસે એનો કોઈ જવાબ નથી એવો એક બીજો પ્રશ્ન પૂછવામાં આવ્યો કે ગુજરાત ઇન્ડસ્ટ્રીઅલ સ્ટેટ છે ઔદ્યોગિક રાજ્ય હોવાના કારણે ગુજરાતના લગભગ જિલ્લાઓની અંદર એ મજૂરી કરતા લોકોના હજારોની સંખ્યામાં નામ મતદાર યાદીમાં ભાજપ દ્વારા નાખી દેવામાં આવ્યા છે અને ચૂંટણી ટાણે કંપનીના માલિકોને દબાવીને એ મજૂરોના મત ભાજપની અંદર જાય એવી વ્યવસ્થા આખા ગુજરાતમાં ઊભી કરેલી છે

બિહારમાં પણ નામ હોય અને રાજકોટમાં પણ નામ હોય અથવા તો જુનાગઢમાં પણ નામ હોય અને અમદાવાદમાં પણ નામ હોય જો એને પકડી નહીં શકાય ડબલ વોટરને તો પછી આટલી મોટી પ્રક્રિયા કરવી જોઈએ નહીં મેં પુરાવા તરીકે મારા હાથમાં એક પુરાવો છે આ આ આ આ કર્યો બે ફોટો ફોટો દઉં છું એક મહિલાનો છે મહિલાનું નામ એક જ મકાનમાં ત્રણ વખત નોંધાયેલું છે પોતાના પોતાના ઘરમાં ત્રણ વખત આ બેન મતદાર છે એક મહિલાનો આ ચૂંટણી કાર્ડ લઈને મેં રજૂ કર્યું અને ચૂંટણી પંચના જે મેન સાહેબો હતા એને જોઈને ખાલી મારી સામે સ્માઈલ કરી એની પાસે કોઈ જવાબ જ નથી કે ગોપાલ ઇટાલિયાનો ત્રણ વખત મતદાર યાદીમાં નામ છે એ જ ફોટો પણ એનો એ સરનામું પણ એનું એ ઘર નંબર પણ એનો એ અને ત્રણ વખત મત એને અધિકાર મત આપવાનો મતદાર યાદી પ્રમાણે મળ્યો તો આખી એસઆરની જે પ્રક્રિયા થઈ છે એની અંદર આમ આદમી પાર્ટીને તમામ સૈનિકોને સૂચના આપવાની છે આવનારા દિવસોમાં કે આપણે બધાએ મત રક્ષક બનવાનું છે અને મત રક્ષક બની ગુજરાતમાંથી એક પણ માણસની વોટ ચોરી ન થઈ જાય

ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારીએ તમામ સર્વ બેઠક આજે બોલાવી એમાં અમારા આમ આદમી પાર્ટીના ગુજરાતના નેતા ગોપાલ ઇટાલિયાજી અને અમે અમે ઉપસ્થિત રહ્યા ધારાસભ્ય એટલા બધા ગુજરાતની જનતાને લઈને ગંભીર હતા કે અમે કીધું કે હમણાં સુધી જે લોકો મૃત્યુ પામતા હતા જે વાહને આપણે લગ્ન કરીને લાવતા હતા તો એ રૂટિંગ પ્રક્રિયામાં એ નામ ચડી જાય અને મૃત્યુ પામે એનું નામ કમી કરી દેતા હતા બીએલઓ બીએલ એ કાયમનું કામ છે રૂટિંગ ચાલે છે તો એસઆઈઆર ગુજરાતમાં લાવીને ચાર અગિયાર બે હજાર પચીસ થી ચાર બાર બે હાજર પચીસ એક મહિના દરમિયાન પાંચ કરોડ આઠ લાખ ઓગણ ચાલીસ હજાર મતદાતાઓના નવા ફોર્મ ભરીને નવી યાદી તૈયાર કરવાની શું જરૂર પડી અને છેલ્લે બે હજાર બે થી લઈને હમણાં એકવીસ વર્ષમાં ક્યારે આવું થયું નથી પણ આ વર્ષે જ કેમ સરકારને જરૂર પડી કે અમારે એસઆઈઆર કરવું છે કે જે લોકો મરણ પાઇમા હોય એના નામ અમારે કાઢવા છે ત્યારે અમે સરકારને પૂછ્યું કે જે લોકો ડુપ્લિકેટ મતદાતાઓ છે બે જગ્યાએ મત કરે છે માનો કે અંકલેશ્વરમાં મજૂરી અર્થે આવેલા બિહાર યુપી મધ્યપ્રદેશના લોકો પોતાના ગામમાં પણ મતદાન કરે છે અને અંકલેશ્વરમાં મતદાન કરે છે તો એના માટે ચૂંટણી પંચ પર શું ટેકનિકલી શું સોફ્ટવેર છે કે શું બાબતો છે કે એને આપણે પકડી શકાય તો ચૂંટણી પંચ પર એનો જવાબ નથી બીજું એક જ મહિના માટેનો આ કાર્યક્રમ છે અને આખી મતદાર યાદી નવી બનાવવાની છે ત્યારે જે લોકો પોતાનું જીવન નિર્વાહ માટે ગામડાઓમાંથી સૌરાષ્ટ્રમાં ખેતમજૂરી કરવા જાય છે સુગરોમાં મજૂરી કરવા જાય છે કંપનીઓમાં મજૂરી કરવા જાય છે અને એ લોકોના ઘરે જયારે બિયુલો જશે અને ઘરને તાળું મારેલું હશે તો એનો ફોટો કાંથી આવશે એના ડોક્યુમેન્ટ કાંથી લેવામાં આવશે અને એની શું વ્યવસ્થા છે ત્યારે ચૂંટણી અધિકારી પાસે એનો જવાબ નથી એ જ પ્રકારે અમે કીધું કે બોર્ડર વિલેજો છે ગુજરાતમાં ઘણા મધ્યપ્રદેશ રાજસ્થાન અને મહારાષ્ટ્રની બહેનોને ત્યાં પણ લગ્ન કરીને આપ્યા છે ત્યારે એમના પુરાવા કઈ રીતના આપણે મહિનાની અંદર ભેગા કરીશું ત્યારે ત્યાંની યાદીમાં પણ નામ છે તે કમી કઈ રીતના થશે અહીંની યાદીમાં ઉમેર્યું કે કઈ રીતના સિસ્ટમ છે એનો જવાબ ચૂંટણી પંચ પર નથી ત્યારે જે પાંચ કરોડ આઠ લાખ ઓગણ હજાર મતદાતાઓની નવી યાદી બનાવવાની જે તજવીજ આ ગુજરાત સરકારે હાથ ધરી છે એ માત્ર ગરીબ વંચિત દલિત અને મજૂરી વર્ગના લોકો લોકો ગામડાના જે વૃદ્ધ છે વિધવા છે ત્યાં છે એવા લોકોને આમાં ખૂબ જ મોટા પ્રમાણમાં હેરાનગતિ થવાની છે મહિનાની શું મહિનાની અંદર એ લોકો સૌરાષ્ટ્ર પોતાના ગામે આવશે ચૂંટણી મતદાન યાદીમાં નામ ઉમેરવા માટે શું એ લોકો રજા પાડશે કંપનીમાં શું એ લોકો સુગર અઠવાડિયું રજા પાડીને ઘરે જવાના છે નથી જવાના ત્યારે આવી ગંભીર બાબતોમાં પણ જે રૂટિંગ પ્રક્રિયા ચાલે છે એને ફ્રીજ કરી દેવામાં આવી છે આખું જે નામે પ્રજાના ટેક્સના અબજો રૂપિયાનું રાંધણ થવાનું છે લાખો માનવ કલાકો આમાં બગડવાના છે અધિકારીઓ આમાં હેરાન થવાના છે ત્યારે સરકારને અમારે વિનંતી છે સરકાર આમાં કોઈ ગંભીરતા નથી એની પાસે કોઈ ટેકનોલોજી નથી કે કોઈ લિંક નથી કે ડુપ્લિકેટ વોટરોની સ્કીનિંગ કરી શકાય ત્યારે સરકાર આ બધી કરવાની જગ્યાએ જે રૂટિન પ્રક્રિયા ચાલે છે એ કરે અમે અમારા અમારા તમામ બૂથ લેવલના એજન્ટો છે એમને અમે સજાગ કરી દઈશું ક્યાંય પણ ભારતીય જનતા પાર્ટી એવા નાગરિકોને જેના મત કપાઈ જાય છે એ વોટ ચોરી ના થાય એની તકેદારી રાખીશું અને જે પ્રકારે ચૂંટણી પંચનો રવૈયો રહ્યો છે હમણાં આવનારા દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવવાની છે હમણાં તમે જોયું હશે પંદર મ્યુનિસિપલ કોર્પોરેશનો એસી જેટલી પાલિકાઓ અને અઢીસો જેટલા તાલુકા પંચાયતો અને બત્રીસ જેટલા જિલ્લા પંચાયતોની ચૂંટણી આવવાની હતી એની જગ્યાએ યાદી ફ્રીઝ કરીને નવી એસઆઈઆર ની યાદી સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં બહાર પાડવાની વાત કરી છે અને બાદમાં ચૂંટણી કરવાની ત્યાં સુધી વહીવટદારો રાજ કરશે એવી વાત જ્યારે ચૂંટણી પંચ કરતું હોય એટલે આ ગુજરાતની જનતા લોકશાહીમાં ખૂબ જ ગંભીર બાબત છે પ્રજાના ટેક્સના પૈસાનું રાંધણ થવાનું છે લાખો માનવ કલાકો જયારે બગડવાના છે ત્યારે અમારે તો ચૂંટણી આયોગને નમ્ર અપીલ છે ચૂંટણી પંચ એ સંવિધાનિક સંસ્થા છે કોઈના પણ દબાણમાં આવ્યા વગર બાબા સાહેબ આંબેડકરે બંધારણમાં બધાને એક મત નાખવાનો અધિકાર આપ્યો છે એ અધિકાર છીનવવાનો પ્રયાસ કોઈ પાર્ટી કે કોઈના ઈશારે ચૂંટણી પંચ એ ગુનો ના કરે એવી અમારી સૌ અપીલ છે અને આવનારા દિવસોમાં ગુજરાતની જનતાને પણ અમે કહીએ છીએ એક મહિનાનો સમય છે એરિયામાં બધી તકલીફો ઊભી થવાની છે ત્યારે બધા તકેદારી રાખે અને આ એસઆઈઆરના નામે આપણો મત આપવાનો અધિકાર છીનુઆઈ ના જાય એ માટે આપણે બધાએ સજાગ રહીને આનો સામનો કરવા માટે પણ તૈયાર રહેશો એવી સૌને હું અપીલ કરું છું